આ તરફ બાવળાના શિયાળ ગામમાં જીવલેણ બેદરકારીનો થયો છે પર્દાફાશ. જી હા, અહીં ગામમાં ભાડે રહેતો અને ફક્ત ધોરણ 10 સુધી ભણેલો એક બોગસ ડોક્ટર લોકોએ શ્રદ્ધાથી આયુર્વેદિક કે એલોપેથી સારવાર માટે મળતા તેમનું સ્વાસ્થ્ય જોખમમાં મૂકતો હતો. પશ્ચિમ બંગાળનો નિવાસી બાસુદેવ હરિદાસ વિશ્વાસ નામનો આરોપી ગામમાં પોતાનું ક્લિનિક ચલાવતો હતો અને પોતાના પાસેથી અસલી ડોક્ટર હોવાનો ભ્રમ આપતો હતો. Ahmedabad ગ્રામ્ય એસઓજીને બાતમી હકીકત મળતા તેના આધારે સ્થાનિક આરોગ્ય અધિકારીની સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી. દરોડા દરમિયાન આરોપી પાસેથી કુલ 21,550ની વિવિધ એલોપેથી દવાઓ અને મેડિકલ સાધનો જપ્ત કરવામાં આવ્યા. હવે આ બોગસ ડોક્ટર વિરુદ્ધ બગોદરા પોલીસ મથકે ગુનો નોંધાઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નાના ગામડામાં આવા ઝોલા છાપ ડોક્ટરોથી સાવધાન રહેવું અતિ જરૂરી બન્યું છે, જે બાબતે લોકોને અપીલ કરવામાં આવી છે.